બુધ મનોજ્ઞયા પુષ્કરેશણમ. ગોપી ગીતનો આઠમો શ્લોક છે આ. ગોપીએ આઠમા આઠમા ઉપક્રમે भगवान को बुला रही है। बस इस प्रेम राज्य की हद में प्रवेश करना है तो अपनी हद को तोड़ दो। જો આપણે વિષયો બાંધ્યા હશે, આપણે આપણા છોકરાએ બાંધ્યા હશે, આપણે આપણા પતિ કે પત્નીએ બાંધ્યા હશે, પૈસાએ બાંધ્યા હશે, પદે બાંધ્યા હશે, પ્રતિષ્ઠાએ બાંધ્યા હશે, અભિમાને બાંધ્યા હશે, તો નહીં મુક્ત થઈ શકીએ, હદ નહીં તૂટી શકે, સીમા કો પાર નહીં કર પાએગે. પણ પાર કરવું છે એના માટે તો जीवन की सब हदे को तोड़ना होगा, कृष्ण की ओर जाना है तो। भक्ति की प्रवाह को इतना बढ़ाओ, इतना बढ़ाओ कि कृष्ण के आंख में आ जाए कि ओहो, આની ભક્તિનો પ્રવાહ તો મારી કરતા આગળ વધે છે. ભજન સાધના એટલી મજબૂત બનાવો કે આપણી સાધના, આપણી ભક્તિથી કૃષ્ણ પણ પાછળ રહી જાય. ભક્ત્યા મામ અભિજાનાતિ, જેનાથી ભગવાન જણાય છે, જેનાથી ભગવાન સમજાય છે, જેનાથી ભગવાનને મળાય છે, આ ભક્તિને એ હદ સુધી આગળ વધારો કે ભગવાન પણ પાછળ રહી જાય. सुखदेव ने परीक्षित महाराज को कथा कहते हुए इस प्रेम रूपी कथा गंगा को इतना बढ़ाया कि भगवान के चरण कमल से निकली वाली गंगा पीछे छूट गई। અભિમાનમાં આગળ નહીં વધો, પણ ભક્તિમાં આગળ વધો. કૃષ્ણની આગળ ક્યારેય નહીં થઈ શકીએ અને થવાય નહીં દે. બહુ બધાએ આગળ થવાનો પ્રયાસ કર્યો કૃષ્ણની, કોઈ ન થયું. એકલાર કૃષ્ણ આર સબ ભોગ્ય ભોક્તારામ યગ તપસામ સર્વલોક મહેશ્વરમ. એક હી ભોગતા હે ભગવાન. આપણે બધા ભોગ્ય પદાર્થો રમકડા છે. જેમ એક બાળકની પાસે રમકડા, એ બાળક રમે, એમ આ સંસારનો પુરુષ કૃષ્ણ છે અને આપણે બધા જ રમકડા છીએ. એમાં કોઈ રમકડું કનૈયાને ગમી જાય, બસ આપણે એવું રમકડું બનીએ જે કૃષ્ણને ગમી જાય.
આપણે બાળક પાસે બહુ રમકડા હોય છે, બહુ રમકડા હોય, પણ એમાંથી અમુક રમકડું એટલું ગમતું હોય કે એની સાથે રાખે, એને એની સાથે સૂઈ જાય, એને ખવડાવે. આવું જોયું છે આપણે, અને આપણે અનુભવ પણ કર્યો છે. કારણ કે આપણે કાંઈ ડાયરેક્ટ મોટા નથી થયા, નાના જ હતા આપણે. આપણા બાપ દાદા આગળ કદાચ રમકડા નહોતા એ અલગ વાત છે, પણ રમવાની ઈચ્છા તો હતી ને. કોકના રમકડા તો જોતા હતા ને આપણે. કદાચ આપણી પાસે નહોતા રમકડા રમવાના, પણ જે બીજા રમતા હોય ત્યાં તો ધ્યાન જતું હતું, આહા અમારે આગળ આવા નથી, આની પાસે છે. પણ એ જોઈને પણ આનંદ થતો હતો બસ. પણ એમાંથી આ બાળકને કોઈ રમકડું ગમી જાય તો પોતાની પાસે સાચવીને રાખે છે, સુવે તો એને ભેટીને સુવે છે. इसलिए આપણે પણ ભગવાનનું એવું રમકડું બનીએ.